જય મોગલ, જય મણિધર, જય વડવાળી. ખાસ કરી આ ઉત્તરાયણ છે, કેહર છે, અને હું કાયમ માટે બોલું છું અને અમારી ફરજ છે એક અમે માના સિંહાસનથી બોલી રહ્યા છીએ, પણ મને મજો આવે છે. આ શું કામ અમે બોલી છે, ભલે બીજા બોલે કે ન બોલે એનો વાંધો નહીં, પણ હું પોલીસ નથી કહેતો, હું એને યોદ્ધા કહું છું, યોદ્ધા. કારણ કે જેને કહેવાય સમાજનું રક્ષણ કરવાવાળો છે એને યોદ્ધો કહેવાય છે. તો આ યોદ્ધાને ખરેખર હું બિરદાવું છું એટલા માટે કે આ તમે જુઓ, નાના છોકરા દીકરા હોય એ ગાડીઓ લઈને જતા હોય એને પ્રેમથી બોલાવે છે. એમ એના પોતાના પરિવારના કેમ દીકરા દીકરીઓ એવી રીતે બોલાવી અને એને પટ્ટા બાંધે છે ગળામાં. ધન્ય છે મારા હાવજ યોદ્ધાઓ, તમને ધન્ય છે. અને ધન્ય છે અહીંયાના જેને કહેવાય કે આઈજી છે, એસપી છે, ડીવાયએસપી છે, પીએસઆઈ છે, જમાદાર છે, એ બાકી તમે મેળ કરી લેજો, પણ ધન્ય છે તમને જે આ તમે જેને કે જબરજસ્ત સેવા કરી રહ્યો છો, જબરજસ્ત સેવા. કારણ કે આમાં ક્યાંકના જીવ બચી જાય છે. કે બાળક છે એને કોઈ ગતાગમ ન હોય, પણ એને જે પટ્ટો તમે પહેરાવો છો ને એને જે સલાહ સૂચન સંસ્કાર તમે બે શબ્દો આપો છો ને, ખરેખર માવતરો નથી આપતા, તમે એને આપી રહ્યા. ધન્ય છે બાપ મારા હાવજ યોદ્ધાઓ, ધન્ય છે તમને. સુરતવાળા, વડોદરાવાળા, અમદાવાદવાળા, આ બધાએ થઈ અને આ નિર્ણય લીધો છે યોદ્ધાએ. અને ખૂબ એને ખાસ કરીને તો પેલા આ એના જે ડીજી છે ભાઈ, હું અભણ છું, ડીજેનો હું ધન્યવાદ આપું છું, ધન્ય છે બાપ. અને એમાં હવે અમારી કચ્છની પોલીસ બાપ, પોલીસ નથી કહેતો પણ હું પોલીસ શું કામ બીજાને ખબર પડે, પણ મારા તો યોદ્ધા છે. ખાસ કરી મારા અને કચ્છના જે મારા યોદ્ધાઓ છે, શું એની વાત કરવી, પણ કેવી ફરજ બજાવી રહ્યા છે. બાકી તો ભાઈ જો આ તો સમાજ છે, તમે સારું કામ કરતા એક દાણો કાગડાય જોવે, હવે જો કાગડા છે તો હંસની કેમ કિંમત થાય છે, એમ બાપ તમે યોદ્ધાઓ છો, ધન્ય છે મારી ગુજરાતને જેને કહેવું યોદ્ધાને. અને મારી કચ્છી એની જે પૂર્વ છે, પશ્ચિમ છે, એ તમે નક્કી કરી લેજો, પૂર્વ પશ્ચિમ ઓતરાદુ દખણાદુ લ્યો ને, આ બધાને હું ધન્યવાદ આપું છું. ધન્ય છે મારા જાંબાજ યોદ્ધાઓ, મા મોગલના તમને આશીર્વાદ છે ને બીજા ચારણના તમને આશીર્વાદ છે. અરે કેવડા કેવડા દીકરાને સમજાવો, જેમ પોતાના સંતાનને જેમ બોલાવતા એમ ફોલાવીને બોલાવે છે, પટ્ટા બાંધે છે અને કહે છે કે બેટા આમ કરાય આમ ન કરાય. આવું તો માવતરો નથી કહેતા, કારણ કે માવતરે મોબાઈલમાં જ ઉપાડા લીધા છે, એટલે સંતાનને ન કહે. ધન્ય છે યોદ્ધાઓ, નાનાથી મોટા હતી કે જે એક ફરજ બજાવી રહ્યા છે, નાનાથી માટે મોટા અધિકારી હતી. આ તમે નિર્ણય લીધો, હું તમને ખૂબ બિરદાવું છું મારા યોદ્ધાઓ. મા મોગલ તમને ખૂબ સુખી રાખે એવા બાપુના આશીર્વાદ. મારે કોઈનું કાંઈ નથી લેવું ભાઈ, પણ આ તમે જે સારા કામ કરો છો ને તેમાં હું આવી ગયો છું અને સમાજને કહું છું કે આ યોદ્ધાને બિરદાવો. હવને કંકુની લાલચ હોય, મસની ન હોય, કારણ કે એને બાયડી છોકરા છે.
હું એટલું કહું, કોઈનો વિરોધ નથી, પણ ગુજરાત જેવી પોલીસ મેં ક્યાંય નથી જોયું. આવી પોલીસ છે કે આપણી બધી રીતે મર્યાદા રાખે છે. ભલા માણા, બહાર નીકળો, ખબર પડે તમને. સામેથી હાથ જોડવા પડે ને ગુનો ન કર્યો તો આપણે કબૂલ કરવો પડે. ધન્ય છે મારે ગુજરાતને, જેને કહેવાય કે યોદ્ધાઓને, નાનાથી મોટા મોટા અધિકારી હતી. ધન્ય છે બાપ તમને, કારણ તમે એક સારામાં સારી સેવા કરી રહ્યા. આ બધા પતંગ ઉડાડશે ને ઓલા ઉડાડે, ભલે ઉડાડે, પણ પ્લાસ્ટિકની દોરી છે, કાચની દોરી છે, એની માથે પ્રતિબંધ મૂકજો ને આવી ક્યાંય ભાળો તો યોદ્ધાને જાણ કરો ને એ દોરીનો નષ્ટ કરો, કારણ આ એક માણાનો હાનિકાર છે, માણાનો જીવ લે છે. તો હે મારા ગુજરાતના વઢારે વરણ, મારો આદેશ છે, યોદ્ધાને સાથ સહકાર આપો. ખાલી એટલું કહેશો ને તમે, જો કઈ આવા દીકરાઓને પટ્ટો બાંધતા હશે, કોઈ હોન્ડા લઈને જતા હોય, લાકડી બંધાવવાની આડી, જેથી આપણા ગળાની મોઢાની સેફટી રહે, તો ખાલી એને બિરદાવશો ને તોય નશો આવી જાય છે. પોલીસ વાળો ઊભો હતો, આ તમે પાપમાં બેહો, કારણ કે મોગલ ખુદ કોર્ટને કાયદો છે. પોલીસ વાળો નો કયો, અહીંયા યોદ્ધા ઊભા હતા. દીકરી હોય તો એમ કે અહીંયા શેરની ઊભી હતી, એને શેરની કયો, એને લક્ષ્મી કયો, ભવાની કયો, કારણ કે મને ખાતું બહુ વાલું છે. અને હું ખાતાવાળાને કહું છું, યોદ્ધાને, હું ગાડી લઈને નીકળું મને રોકવાનો, કારણ હું મારાથી જ ચાલું છું. પણ ધન્ય છે મારા ગુજરાતના યોદ્ધાને, પોલીસને, કે માતાજી એને હોવરા ના રાખે. આમાં દીકરા છે, દીકરીઓ છે, યોદ્ધા અને હું શેરની કહું છું, ભવાની કહું છું કે તમે જે આ નિર્ણય લીધો ના કરો છો. હવે અમારા કચ્છની માલકોને આવી ગયું છે બાપ, કારણ કે અમારા યોદ્ધા બહુ સારું કામ કરે છે અને બિરદાવે છે. બીજી વાત કે એક મિનિટ વધવા દેજો, આમાં જે ઓલા ગુના કરે છે ને એ સાબુતી થાય, વિડીયો આવે, મૌખિકને વિડીયો આવે અને ઉતરી જાય કે આ માણસ ગુના, એના સરઘસ તમે કાઢો છો, હું ખૂબ રાજી છું. વાહામાં વાહડા ફાડી નાખો અને સડી પહેરાવીને એને ચાર પગે કરો. આજે આવી આવીને સીન જમાવે છે, કારણ કે એ સીન જમાવે છે ને એમાં આ દેશની માલકો પછી આવા બીજા કરે છે. એને આમ કર્યું તો આપણે જવામાં શું કારણ છે? આમ મોટી નવા હડું એથી કાપો. અને આવા ગુના કોઈ કરતા હોય, બેન દીકરીના લૂંટફાટના હાથમાં શરીર સીન જમાવતા હોય, એને ઊભી બજારે છે ને વાહડા મારો, ચાર પાગે હલાવો, તમે કરો જ છો. પણ આ વિડિયા જોઈને ખૂબ રાજી થાવ, કારણ કોઈ પણ વરણ હોય, આમાં જાત ન જોવાની, આમાં હું હોય તોય ભલે, મારો પરિવાર હોય તો ભલે, ગુનો એ ગુનો છે બાપ, સમજી ગયો? સજા તો બધાને હરખી જ હોવી જોઈએ. તો હે યોદ્ધાઓ, બીજા તો નહીં કે પણ આ મોગલધામથી બાપુ તમને બિરદાવે છે, બાપ તમને માતાજી સુખી રાખે અને ખૂબ આગળ વધો અને પ્રગતિ કરો. અને ગુજરાતના આપણા શું કહેવાય હર્ષ સંઘવી, એને પણ બાપુનો આદેશ છે કે મારા હાવજ આવા કામ કરતા ને એને હોદ્દા મોટા દેજો, એને એક એક સ્ટાર વધારી દો, કારણ કે હવને કંકુની લાલે છે. તો મોગલધામથી બાપુનો આદેશ, બાપુના તમને આશીર્વાદ છે મારા યોદ્ધાઓ, કે માતાજી તમને ખૂબ સુખી રાખે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.